જય શ્રી કૃષ્ણ. જો આપણી હમણાં ચૂંટણીનો માહોલ હાલે, તો અમે તો ત્રણ પેઢી થયા અમે ભાજપમાં જ છે અને ભાજપને જ મત દેતા આવ્યા. તો પોરબંદરમાં તો અમારે કોંગ્રેસ ભાજપ બધું એક જ સમાન થઈ ગયું, એટલે અમારે તો કોઈ જાતની ચિંતા નહીં. પણ આપણે આખા દેશની સંદેશો આપીએ અને દેશ માટે અને આપણા મોદીજી છે એ આપણા માટે જ કરે, કોઈથી જાગે ને આપણી નિરાંતી હુતા. તો આપણી એ એક આ આપણી પૃથ્વીના વિરલા માટે આ એક ગીત રજૂ કરીએ. અહીં તો જો કે મેં આ બે ત્રણ મેં ગીત બનાવ્યા આપણી મોદીજી માટે, પણ તમને પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં કીજો કે અમે કેવા બનાવ્યા આ ગીત. કે અમે અમારી ભાષામાં, અમે ગુજરાતીઓ, અમારે મોદીજી પણ ગુજરાતી, એટલે અમે ગુજરાતી ભાષામાં જ અમને ફાવે, તો ગુજરાતી ભાષામાં આ ગીત અમે રજૂ કરા. વડનગર ગુજરાતનું એક ગામડું રે લોલ, વડનગર
ગુજરાતનું એક ગામડું રે
લોલ, ત્યાં વસે દામોદર પરિવાર જો, પૃથ્વી પર ચમકે એક વીરલો રે લોલ. ત્યાં વસે દામોદર પરિવાર જો, પૃથ્વી પર ચમકે એક વીરલો રે લોલ. એવો પૃથ્વી પર ચમકે એક
વીરલો રે
લોલ. આકાશમાં ચમકે સૂરજ ચાંદ જો, પૃથ્વી પર ચમકે એક વીરલો રે લોલ.
આકાશમાં
ચમકે સૂરજ ચાંદ જો, પૃથ્વી
પર ચમકે એક વીરલો રે લોલ.
માતા હીરાબાને કુખે જન્મ રે લોલ. માતા હીરાબાને
કુખે જન્મ રે લોલ.
પિતા દામોદરને હૈયે હરખ ન માય જો, પૃથ્વી પર ચમકે એક વીરલો રે લોલ. પિતા દામોદરના મન હરખાય જો, પૃથ્વી પર ચમકે એક
વીરલો રે લોલ.
ઓલા નાનપણથી દેશ સેવાની ભાવના રે લોલ.
નાનપણ દેશ સેવાની ભાવના રે લોલ.
ઓલા રગે રગમાં સંત જેવો ભાવ જો, પૃથ્વી પર ચમકે એક વીર લો રે લોલ.
રગે રગમાં સંત જેવા ભાવ જો, પૃથ્વી પર ચમકે કબીર લો રે લોલ.
ઓલા મોટા થઈ માનવ સેવા આદરી રે લોલ.
મોટા થઈ માનવ સેવા આદરી રે લોલ.
ઓલા કીધા એણે અગણિત કામ જો, પૃથ્વી પર ચમકે એક વીર લો રે લોલ.
કીધા છે કઈ અગણિત કામ જો, પૃથ્વી પર ચમકે કબીર લો રે લોલ.
ઓલા ગુજરાતને ખૂબ વિકસાવ્યું રે લોલ.
ગુજરાતને ખૂબ વિકસાવ્યું રે લોલ.
પછી ભારત દેશમાં થઈ ગયા મહાન જો, પૃથ્વી પર ચમકે એક વીર લો રે લોલ.
પછી ભારત
થઈ ગયા
મહાન જો, પૃથ્વી પર ચમકે કબીર લો રે લોલ.
ઓલા દેશ વિદેશ ફરી વળિયા રે લોલ.
દેશ વિદેશ ફરી વળિયા રે લોલ.
ઓલા ચારે બાજુ થયો જય જયકાર જો, પૃથ્વી પર ચમકે એક વીર લો રે લોલ.
ચારે બાજુ
થયો જય જયકાર જો, પૃથ્વી પર ચમકે
કબીર લો રે
લોલ. પૃથ્વી પર ચમકે એક વીર લો રે લોલ.
પૃથ્વી પર ચમકે કબીર લો રે લોલ.
ઓલા પ્રધાનોમાં પ્રથમ પદ પામિયા રે લોલ.
પ્રધાનોમાં પ્રથમ પદ પામિયા રે લોલ.
ઓલા એના ગુણોનો ન આવે પાર જો, પૃથ્વી પર ચમકે એક વીર લો રે લોલ.
એના ગુણોનો ન આવે જો, પૃથ્વી પર ચમકે એક વીરલો રે લોલ.
પ્રભુ તમને મારી એક વિનતી રે લોલ.
પ્રભુ તમને મારી એક વિનતી રે લોલ.
રેજો સદાય મોદીજીને સાથ જો, પૃથ્વી પર ચમકે એક વીરલો રે લોલ. રેજો સદાય મોદીજીને સાથ
જો, પૃથ્વી પર ચમકે એક વીરલો રે લોલ.
ચૂંટણી ટાણે જગત ગીત ગાય છે રે લોલ.
ચૂંટણી ટાણે જગત ગીત ગાય છે રે લોલ.
ચૂંટણી ટાણે શાંતિ ગીત ગાય છે રે લોલ.
ચૂંટણી ટાણે શાંતિ ગીત
ગાય છે રે લોલ. સૌને મળજો આવા તારણહાર જો, ભારતમાં ચમકે એક તારલો રે લોલ.
સૌને મળજો
આવા તારણહાર જો, ભારતમાં
ચમકે એક તારલો
રે લોલ. રે વિશ્વમાં ચમકે મોદી તારલો રે લોલ. રે વિશ્વમાં ચમકે મોદી
તારલો રે લોલ.
વડનગર ગુજરાતનું એક ગામડું રે લોલ.
વડનગર ગુજરાતનું એક ગામડું રે લોલ.
ન્યા વસે દામોદર પરિવાર જો, પૃથ્વી પર ચમકે એક તારલો રે લોલ.
ન્યા વસે પરિવાર જો, પૃથ્વી પર ચમકે એક તારલો રે લોલ.
દામોદર બોલો ભારત માતાની જય, વંદે માતરમ. તો આ આપણી મોદીજી માટે એક ગીત ગાયું. કાંઈ અમારી ભૂલ હોય તો અમને માફ કરજો. અમે કોશિશ તો સારી કરીએ કે અમારે મોદીજી દેવ સમાન છે, તો ખૂબ અમે કોશિશ કરી. એનું ગીત ગાવામાં કોઈ શબ્દમાં પણ ખામી આવી હોય તો અમને માફ કરજો.